તમે બધાએ શોલે પિક્ચર તો જોયું હશે. શોલે પિક્ચરમાં અસરાનીનો રોલ મસ્ત છે. વારંવાર ભૂલ કર્યા પછી બોલે, હમ નહીં સુધરેંગે, હમ નહીં સુધરેંગે. આ બરાબર ડાયરેક્ટ ફોન કરવાવાળાને લાગુ પડે. પાછા ડાયરેક્ટ ફોનવાળા એમ કે હું તમારા વીડિયો સાંભળું છું. ભાઈ, તું વીડિયો સાંભળતો હોય ને તો કદી ડાયરેક્ટ ફોન કર જ નહીં. એક કહેવત મસ્ત આવશે, જાગતા મુતરવું. સાંભળજો આગળ.
બસ આનંદભાઈ.
હા સાહેબ, અમદાવાદ. આ તમારી વીડિયો જોઉં છું યુટ્યુબમાં, તો સાહેબ મારે એક પ્રોબ્લેમ એવો પડ્યો છે.
પેલા સાહેબ, મારા યુટ્યુબમાં તમે વીડિયો જોતા જ નથી ને કાં જુઓ છો તો સમજતા નથી, ખાલી આનંદ માટે જુઓ છો.
મારા વીડિયો જોઉં છું એમ કહે છે.
તમને એવું ક્યાંય નથી અંદર આડું આવતું યુટ્યુબમાં વીડિયો જુઓ છો તો કે ડાયરેક્ટ નંબર ફોન કરશો તો સાહેબ નંબર બ્લોક કરી દેશે? માર્ગદર્શન લેવાની સિસ્ટમ શું છે એવું ક્યાંય જાણવા નથી મળતું?
હા
કે પછી તો તમે વીડિયો જોતા જ નથી, તો તમે એકાદો વીડિયો જોયો છે.
સાહેબ, એવું જોયું નહીં આ તમારી તમારો. ના સાહેબ, એકાદો નહીં સાહેબ, આ તમામ વીડિયો જોઉં છું.
સાંભળો મારી વાત, આ સેવા કોના માટે છે? તમામ વીડિયો જોતા હો તો તમને ખબર હોય જ કે ડાયરેક્ટ ફોન ન કરાય. જે લોકો વીડિયો મારા જોતા જ નથી એ જ મને હેરાન કરે છે, પાછા ખોટું બોલે કે અમે વીડિયો જોઈ.
સોરી સાહેબ.
વીડિયો જોતો હોય તો દર 10 ફોન એકવાર તો આવે જ આડું કે ભાઈ ડાયરેક્ટ ફોન કરશો તો નંબર બ્લોક થઈ જશે, એવું કે સાંભળ્યું કે નથી સાંભળ્યું?
હા સાહેબ. હા, સાંભળ્યું સાંભળ્યું સાંભળ્યું, એવું સાંભળ્યું હતું.
સાંભળ્યું તો હું કામ ડાયરેક્ટ ફોન કરો છો? તો શું કામ ફોન કરો છો?
હા સાહેબ.
તો જાણી જોઈને કરો છો, એનો મતલબ એ થયો.
ના સાહેબ.
આને જાગતા મુત્રા કહેવાય. આપણે કાઠિયાવાડી ભાષામાં એમ કહેવાય, જાગતા મુત્રા. એને ખબર છે કે જાગીએ છીએ તો પથારી પેશાબ કરીએ, એનું નામ જાગતા મુત્રા કહેવાય. હા.
એવું.
બરાબર સાંભળજો, જે ખેડૂતો ડાયરેક્ટ ફોન કરે છે એના માટે આ કહેવત બરાબર લાગુ પડે છે. કાઠિયાવાડીમાં જે કહેવત છે જાગતા મૂતરવું, એટલે ખબર છે કે પથારીમાં સૂતા છીએ, ઉઠી ગયેલા છીએ, જાગીએ છીએ, છતાંય ત્યાં પેશાબ કરે, એ છોકરા હોય કે મોટા હોય એને આ બરાબર કહેવત લાગુ પડે. એમ આ લોકો જેને ખબર છે, વીડિયો જોવે છે કે ભાઈ ડાયરેક્ટ ફોન કરશું તો નંબર બ્લોક કરશે, તો શા માટે ડાયરેક્ટ ફોન કરો છો? અથવા તો એને ખબર જ નથી, ખોટું બોલે છે. અને આવા લોકો માટે આ સેવા છે જ નહીં. મારી આ સેવા એવા જ લોકો માટે છે કે જે લોકો મને સમજે છે, જાણે છે, મારું માર્ગદર્શન આપેલું છે, એ જોવે છે બરાબર, તો જ એને કંઈક પ્રશ્ન હોય તો પૂછજો. ડાયરેક્ટ ફોન કરવાવાળા, આ વાહન એક જાતું હોય ખબર છે, એમાં લખ્યું હોય આ વાહનથી 15 ફૂટ દૂર ગાડી ચલાવો, એમ તમારે લોકોએ 15 ફૂટ દૂર જ રહેવાનું. જેને જાણવું નથી, જોવું નથી, જૂના વિડીયા સાંભળવા નથી અને પોતાને પ્રશ્નો છે તો હોવાના જ છે પ્રશ્નો. તમારે પ્રશ્નો હોવાના અને તમે ખાડામાં પડવાના, કારણ કે તમારે કંઈ જોવું જાણવું તો છે નહીં. સીધો ફોન કરશો ને પાછો અપેક્ષા રાખશો કે હું ડાયરેક્ટ ફોન કરું મને જવાબ આપે, કેવી રીતે શક્ય છે? લાખો લોકો જોવે છે. જો સિસ્ટમમાં નહીં રહો તો ક્યાંય હાલશે નહીં. હંમેશા દુનિયા આખી અનુસંધાનથી હાલે છે. ટ્રાફિક વ્યવસ્થા હોય તોય ભલે, ટ્રાફિકમાં કેટલાક આવા નમૂનાઓ જોઈએ, ડાયરેક્ટ ફોન કરે છે ને એવા જ એને જ આગળ જવું જાણે, બાકીના બધા કેમ જાણે રોડ હુવા આવ્યા હોય કે હવા ખાવા આવ્યા હોય. ટ્રાફિકના નિયમો નથી જાણતા એ લોકો કોઈ દી નિયમમાં રહેવાના જ નથી, એ મારા નિયમોમાં નથી રહેવાના, તો મારે શું જરૂર છે? સરકાર તમને એ રોડ ઉપર હાલવાની છૂટ આપશે, હું તો તમને બ્લોક કરી દઈશ નંબર. મારે કાંઈ એવી જરૂરિયાત નથી તમારી સેવા કરવાની. સેવા કરવાની એની જ છે કે જે લોકોને નિયમોમાં રહેવું છે, લાઇનનો ભંગ નથી કરવો. જમવાની લાઇનમાં કેટલાક આવા નમૂનાઓ છે, બીજા થાળી લઈને ઊભા હોય ને આ ભાઈ વચ્ચે લાઇનમાં ઘૂસી જાય, કાં ભિખારી છો કે વચારે ઘૂસી જાસ?
ભિખારી લાઈનમાં છેલ્લે ઊભો રહીએ. આવા જ નમૂનાઓ આ દુનિયામાં 2થી 5% છે, બે બાકીની પ્રજાને હેરાન કરે છે. માટે એવા લોકોને ફોનના જવાબ દેવાના થતા નથી. જે લોકો ડાયરેક્ટ ફોન કરે છે, સિસ્ટમમાં રહેશે એને જ જવાબ મળશે, બાકીનાનો નંબર બ્લોક થશે. તમે એકવાર ફોન કરી લેશો પછી શું કરી લેવો? Number block. મારામાં કે ભગવાન જાણે 2200 2500 કેટલા નંબર છે, હવે તો ગણવાના બંધ કરી દીધા, એટલા તો બ્લોક કરી દીધા છે. એમાં 2500માં 2700, 2700 ને 3700, શું ફેર પડે છે? ડાયરેક્ટ ફોન કરશો તો નંબર બ્લોક થશે, યાદ રાખજો. તમારે ખરેખર માર્ગદર્શન લેવું હોય તો મારો મોબાઈલ નંબર 98981044494 છે. આ નંબર ઉપર વોટ્સએપ કરજો, વોટ્સએપનો હું જવાબ આપીશ. જૂના વિડીયોમાં હશે તો એમ કહીશ કે જૂના વીડિયો જોઈ લો, નહીં હોય તો હું તમને એમ કહીશ કે લાવો હું તમને ફોન કરું છું, પછી હું તમને ફોન કરીશ. તમારા વોટ્સએપનો જવાબ ન મળ્યો તો રિપીટ વોટ્સએપ કરવાનો, ડાયરેક્ટ ફોન કરવાનો થતો નથી. 98981044494 આ નંબર એના માટે જ છે જેને સિસ્ટમમાં રહેવું છે અને માર્ગદર્શન લેવું છે. બાકીના બહુ તો એક વખત ફોન કરી શકશે, જેની સિસ્ટમ એની જવાબ તો મળશે જ નહીં, નંબર તો બ્લોક જ થશે.